શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે ચણાના લોટની સેવ બનાવવાના છીએ. તો ચણાનો લોટ સેવ બનાવવા માટે આપણે આ ત્રણ કપ, આવા ત્રણ કપ મેં લોટ લઈ લીધો છે. તમે તમારા અનુસાર બનાવી શકો છો. તો ચાલો આપણે આમાં મસાલા એડ કરી દઈશું. તો મસાલામાં આપણે એક ચમચી કાળા મરી અને બે મીડિયમ સાઇઝની નાની નાની ચમચી આપણે અજમો લઈ લીધું છે, એને પીસીને જો આવી પાવડર બનાવી દીધો છે, આપણે એડ કરી દીધો. થોડીક આપણે જરીક એવી જો મીડિયમ સાઇઝની ચમચી છે, તમે જોઈ શકો છો, આટલી એવી હળદર. અને આ કૂટેલું મરચું છે, પાવડર નથી, એટલે કૂટેલું મરચું બહુ જ સારો ટેસ્ટ આવે છે આપણે સેવ હોય આવી બધી વસ્તુમાં. તો તમે મરચું તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. સેવ તમારે વધારે તીખી કરવી હોય, હું બાળકો માટે બનાવું છું એટલે ઓછું કર્યું છે. તો હવે આપણે થોડું મોયણ નાખી દઈશું. મોયણ બહુ નહીં નાખવાનું, નહીંતર તે સેવ આપણે તેલમાં તળીશું ને તો બધી તેલ તેલ લાગશે, એટલે બહુ ઓછું નાખવાનું. જો બધો મસાલો અને બધું એડ કરી દીધું ને આપણે, એ આવી રીતે મિક્સ કરી દેવાનું. આમ આમ સરસ ભળી જાય ને એ રીતે મિક્સ કરી દેવાનું. જો મસાલો બધો સરસ ભળી જાય એટલે થોડું થોડું પાણી એડ કરવાનું. કોઈ બી લોટ આપણે બાંધતા હોય તો એમાં થોડુંક થોડુંક પાણી નાખવાનું, એટલે વધારે ન થઈ જાય. આપણે થોડું થોડું પાણી એડ કરશું. પાણી હંમેશા હાથમાં જ લેવાનું, હાથમાં લઈને આવી રીતે રેડવાનું. જો આવી રીતે બંધાણું છે, હજી આપણે એને થોડું સોફ્ટ બનાવીશું. આપણે સેવ આપણે એકદમ ક્રિસ્પી અને મસ્ત બને. તો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. થોડુંક આપણે તેલ લઈને અને આવી રીતે આમ આપણે તેલવાળો હાથ કરી દેવાનો, એટલે ચોંટે નહીં. જો આ રીતે સરસ થઈ ગયો. જુઓ, પોચો અને સરસ. આવી રીતે વાસણથી અલગ થઈ જવો જોઈએ લોટ, ક્યાંય ચોંટવો ના જોઈએ, એટલે પરફેક્ટ થઈ ગયો આપણો લોટ. અને હવે આપણે આ લોટને સંચામાં ભરીને આપણે બનાવીએ સેવ. તો આપણે સંચો લઈ લીધો છે. આપણે સંચાનો આ આગળનો ભાગ હોય ત્યાં થોડું તેલ લગાવી દેવાનું. પછી આપણે જે જાળી લીધી છે આપણે થોડી મોટી સેવ, એને બી અંદર તેલ લગાવી દીધું મેં. અને હવે આપણે અંદર આમ તેલવાળો હાથ કરી લગાવી દઈશું. તો ચાલો આપણે તેલવાળો હાથ કરી લગાવી દઈએ. આ રીતે લગાવવાનું, જુઓ આવી રીતે તેલ કરી લગાવી દેવાનું. ચાલો આપણે લોટ લઈ લઈએ. આપણા સંચામાં સમાય એટલો લોટ લઈ લેવાનો આવી રીતે સરસ, જુઓ આવી રીતે. અને આપણે ભરી દેવાનું, આવી રીતે આપણે ભરી દેવાનું, આવી રીતે આમ, આવી રીતે આમ. હજી આપણે થોડો લોટ ભરશું.
જો આ રીતે લોટ ભરી દેવાનો. આપણો લોટ ભરાઈ ગયો છે સંચામાં. હવે આપણું આ બંધ કરી દઈશું. હવે આપણે સેવ પાડી લઈશું. જો આપણી સેવ નખાઈ ગઈ છે અને આપણા બુલબુલા થતા બંધ થઈ જાય. આપણે જો બુલબુલા થાય છે તેલના, એ બંધ થઈ જાય એટલે આપણે સેવ આપણી રેડી. હવે આપણે પલટાવી લઈશું. જો આપણા બુલબુલા થઈ જાય છે, હવે બુલબુલા બંધ થઈ જાય આપણા, એટલે આપણી સેવ તળાઈ ગઈ, રેડી. જો આ બુલબુલા થતા બંધ થઈ ગયા એટલે આપણી સેવ રેડી થઈ ગઈ. જુઓ આ રીતે સરસ નિતારી લેવાનું છે. આવી જ રીતે આપણે બીજી સેવ પણ પાડી લઈશું. ફટાફટ આપણે આવી રીતે ફેરવવાનું ગોળ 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 ગોળ. જો આપણે આવી રીતે કરીએ ને ત્યારે આપણે સેવ પાડવાનું બંધ થઈ જાય ને એટલે આપણે ઊંધો ફેરવવાનો, એટલે સેવ આપણી એની ઓટોમેટિક પડી જાય. જો આપણી સેવ બની રેડી થઈ ગઈ છે, આના ઉપર આપણે થોડુંક સંચળ ભભરાવી દઈશું, એનો ટેસ્ટ બહુ સારો આવે છે. તમે કોઈ ચટપટાઓ મસાલો હોય તમારે તો તમે એ બી સ્પ્રિંકલ કરી શકો. તો ફાઇનલી આપણી ચણાના લોટની સેવ, ગાંઠિયા સેવ કહેવાય આને, જાડી છે એટલે, તો બનીને રેડી થઈ ગઈ છે. તો આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.